Jasdan તાલુકામાં નગરપાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમનો શુભારંભ કુંવરજીભાઈ બાવળિયા દ્વારા કરવામાં આવી રહ્યો હતો. દરેક જરૂરિયાતમંદ નાગરિક સુધી સરકારની વિવિધ યોજનાના લાભો પહોંચાડી તેમને વિકાસની મુખ્ય ધારામાં સામેલ કરી શકાય તેવા હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ગામો ગામ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત જસદણ નગરપાલિકામાં ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તેમજ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. ગામના આગેવાનોને હાર પહેરાવી મંત્રીએ આવકાર્યા હતા. ગામની બાલિકાઓ દ્વારા સ્વાગત નૃત્ય રજૂ કરવામાં આવ્યું તેમજ બાળાઓએ પુષ્પગુચ્છથી મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું.
જસદણ નગરપાલિકા વિસ્તારની અંદર ભારત વિકસિત સંકલ્પ યાત્રા એના રથનું આગમન થતાની સાથે જ નગરપાલિકાના સૌ વહીવટકર્તા અને એના પદાધિકારીઓને ચૂંટાયેલા સૌ સદસ્યોની ઉપસ્થિતિમાં એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ભાગરૂપે દેશના પ્રધાનમંત્રી જે રીતે બે હજાર સુડતાલીસનું સ્વપ્ન એક વિકસિત ભારત એ સ્વપ્ન સાકાર કરવા માટે અને રાજ્યની અને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ, જે યોજનાઓ નગરપાલિકા વિસ્તારની અંદર વસતા નાગરિકોના ઘર સુધી પહોંચે, માહિતી મળે અને એનો લાભ જે કુટુંબ સુધી, જે વ્યક્તિ સુધી ન પહોંચ્યો હોય ત્યાં સુધી પહોંચે એવો પ્રચાર અને પ્રસાર કરવાના માધ્યમથી આ રથનું સારે નગરપાલિકા વિસ્તારની અંદર પ્રસ્થાન કરશે. અહીંયા જ્યારે જે લાભાર્થીઓ નગરપાલિકા વિસ્તારમાં ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એમનું સ્વપ્ન છે કે છેવાડાના માનવી સુધી આ યોજનાઓ પહોંચે એ માટેની અહીંથી ખૂબ વિગતે માહિતી આપવામાં આવી અને કેટલાક લાભાર્થીઓ જેમને લાભ મળ્યો છે એમના અનુભવો પણ અહીંયા વચ્ચે વ્યક્ત કરવામાં આવ્યા. આગામી દિવસમાં નગરપાલિકા વિસ્તારની અંદર આવા વંચિતો હોય એમને વિશેષ લાભ મળે એ માટેની વિગતે અહીંથી ચર્ચાઓ કરવામાં આવી, વિગત માહિતી આપવામાં આવી.